જય ગિરનારી ભક્તો, હર હર મહાદેવ, જય માતાજી. ગિરનારની લીલી પરિક્રમામાં 2025 આવી રહી છે ને આવી ગઈ છે એમ કહી તો હાલે, પણ વરસાદના વિઘ્નો, વરસાદના કારણે રસ્તા ધોવાઈ ગયા છે. એટલે 31/10/2025ના સાંજ સુધીમાં તંત્ર અને વન વિભાગ દ્વારા શું નવી update આવે છે એ પ્રમાણે જાણ કરશું. તો મને સાથ સહકાર આપજો, કેમ કે તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ કરશો તો મારો ઉત્સાહ વધશે અને તમને નવી update અને વિડીયો મળતી રહેશે. તો મિત્રો, અત્યારે શું નવી update આવવાની છે પરિક્રમામાં એ હું તમને કહી રહ્યો છું, કેમ કે આજે કાલે વરસાદ સાંજે પણ એક રેડો હતો 30 તારીખનો, અને આજે 31 તારીખ છે, એટલે આજે સવારમાં પણ એકાદ બે રેડા આવી ગયા છે. એટલે જે નવી update આવશે એ હું તમને જાણ કરીશ. તો મિત્રો, આ મારી પાસે જે નવી નવી જાણકારી છે એના હું વિડીયો તમને બનાવીને મૂકીશ. તો જેટલું બને એટલું મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ ખાસ કરજો. પરિક્રમામાં ગિરનારમાં બધી વસ્તુઓ મળી રહે છે. રસોઈ, અન્નક્ષેત્ર, પાણીના પરબ એવી અન્ય વસ્તુઓ કે આપણે કોઈ પણ લોકો તમે અહીંથી ગયા તો તમે અંદર ખાવાનું બનાવવાના હોય, કોઈ પણ વસ્તુ હોય તો અમુક કોઈ ઢોરાઈ જાય, કોઈ ખોવાઈ ગઈ હોય, કોઈ પડી ગઈ હોય કે આપણી પાસે ખતમ થઈ જાય તો આપણે બધી વસ્તુ મળી રહે છે. જે અમુક વસ્તુ તમને મળી રહે છે એનું હું તમને કે ત્યાં શું શું મળે છે એનો આપણે આજે જાણ કરશું. તો લોટ બધા મળી રહે છે, જેમાં બાજરીનો, ઘઉંનો, ચણાનો લોટ વગેરે એવા લોટો ત્યાં બધું મળી જાય છે. એટલે આપણે કોઈ એ ઉપાધિ કરવાની નથી કે ત્યાં આપણે જઈને શું કરશું. તમને બધી માહિતી આમાં મળી રહેવાની છે આ વિડીયોમાં. મરી મસાલા, ચટણી, મીઠું, હળદર, ગરમ મસાલા વગેરે કે કોઈ પણ વસ્તુ આપણે આવી જાય છે એમાં એ આપણને ત્યાં મળી રહે છે, એની પણ ઉપાધિ કરવાની થતી નથી. પછી દૂધ, દહીં, છાશ અને આઈસ્ક્રીમ પણ વગેરે મળે છે. આ વસ્તુઓ મિત્રો અહીંયા જે આપણને મળે છે એના કરતાં 5 રૂપિયા ઊંચું હોય છે અને એટલામાં જ આપણને મળી રહે છે. અને થોડો ઘણો તો ફેરફાર હોય ને, કેમ કે અહીંથી જે સિટીમાંથી વસ્તુ લઈ જાય અને જંગલમાં પહોંચાડી અને વેચવી એટલે થોડુંક તો આપણને મોંઘું મળે છે, પણ બધી શુદ્ધતાવાળું અને ચોખ્ખી વસ્તુ આપણને મળી રહે છે, એટલે કોઈ ઉપાધિ કરવા જેવી નથી. પછી ત્યાં તાવડી મળી જાય છે, પાટલો, વેલણા, વાસણ પણ વાસણ સિક્કે મળી જાય છે, તેલ સિક્કે, વાસણ બધું મળી જાય છે.
એટલે આ કોઈ ઉપાધિ કરવાની છે નહીં. શાકભાજીમાં તમામ શાકભાજીઓ મળી રહે છે, તાજા અને સારા બધા શાકભાજીઓ ત્યાં મળી રહે છે. કોઈ પણ રીંગણા, બટેટા, તુરિયા ગમે એ તમારે કોઈ પણ જોતું હોય શાકભાજી તો તાજું સરસ મજાનું અને સારું શાકભાજી મળે છે. અહીંયા કરતાં આપણે થોડોક ભાવ ઊંચો હોય છે, બાકી કોઈ શાકભાજી પૂરતા પ્રમાણમાં બધે ઠેકાણે મળે છે. આ વસ્તુ જે બોલું છું એ છે ઝીણા બાવાની મઢી, મારવેલા, સરકડિયા, પછી બોરદેવી, કે આપણે કોઈ પણ જગ્યાએ bhavnathમાં હોય, ગમે ત્યાં હોય તો આ વસ્તુ બધી મળી રહે છે. અન્નક્ષેત્રમાં ભજીયા, સ્ટીમ ઢોકળા, શાક, રોટલી, દાળ ભાત, ખીચડી, કઢી, છાશ, સ્વીટ વગેરે એવી અમુક અન્ય વગેરે વસ્તુ બધી મળે છે. એવું કાંઈ નથી કે હું બોલ્યો એટલી જ મળે છે, કે જેને જેવો શોખ ને જેને જેવું ખવડાવવું છે અને જેવી મોજ કરાવવી છે એવા પણ અન્નક્ષેત્રો આવે છે. અને આપણને માણસોને બાવળા પકડી પકડીને અંદર લઈ જાય અને જમાડે છે કે તમે જમો, બેસો, ખાઓ, પાણી પીઓ, ચા પીઓ, એવી બધી વસ્તુ આપણને સાથ સહકાર આપી અને આપણને લેવડાવે છે. પાણીમાં ઝરણાનું પાણી ચોખ્ખું મળી રહે છે અને પાણીની પણ પુરવઠાની ટાંકીઓ મૂકેલી હોય છે. એટલે આપણે ઝરણાનું પાણી ચોખ્ખું પણ સરસ મજાનું મળી રહે છે, કેમ કે એ પાણી પીએ આપણે, એ છે મૂરિયા છે, આપણે પછી પથ્થરોમાંથી ઘસાઈ ઘસાઈને પાણી આવે છે, એટલે આપણે કહીએ તો એ અમૃત સમાન એક પાણી છે. એ પાણી પીવાથી આપણા શરીરમાં તમામ રોગો વયા જાય છે. અને પાણી પુરવઠાવાળા લોકોએ પણ ટાંકીઓ મૂકેલી હોય છે. પરિક્રમામાં રાસ મંડળીઓ, નાટક, રામા મંડળ, કાનગોપીઓ, ડાયરા વગેરે આવા નવા નવા કાર્યક્રમો આપણને જોવા મળે છે અને આપણે એનો લાભ લઈ શકીએ છીએ. સાધુ સંતોના આશીર્વાદ અને પ્રસાદી. સાધુ સંતો ત્યાં પણ એટલા હોય છે કે આપણે એના આશીર્વાદ લેવાના છે અને એની પ્રસાદી જે આપે એ આપણે લઈ અને આપણે આપણી parikrama પૂર્ણ કરીએ છીએ. તો અંદર આ બધી જે વસ્તુ છે એ તમને નાસ્તા માટે પણ સવારમાં જો ગરમે ગરમ ચા બધે ઠેકાણે મળી જાય છે. ચાના પણ અન્નક્ષેત્રમાં ચાય મળી જાય છે, તમને બિસ્કીટ, નાસ્તામાં બધી વસ્તુઓ મળી જાય છે. એટલે તમામ વસ્તુઓ ગિરનારની parikrama મળી જાય છે. એટલે મિત્રો, હવે હું તમને જે કહી રહ્યો છું, જો નવું કાંઈ update હશે, આજે 31 તારીખ છે, છેલ્લી છે, અને આજે તંત્ર અને વન વિભાગ દ્વારા જે નવી update આવશે તો મેં તમને update મારાથી જેટલી જાણકારી થશે ને જેટલી update મળશે એટલી હું તમારા દ્વારા વિડીયો દ્વારા પહોંચાડવાની કોશિશ કરીશ. તો મિત્રો, આપણે આજે જો આ વિડીયો મૂક્યો છે, આ વિડીયો ખાસ કરી જોજો અને આના પછીના કોઈ પણ વિડીયો આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે હું નવા વિડીયો કાંઈ update ના મૂકું તો તમને તાત્કાલિક જોવા મળે અને જાણવા મળે. તો મારા સૌને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર, જય ગિરનારી. તો મિત્રો, નવા વિડીયોમાં આગલા વિડીયોમાં આપણે મળીશું. ત્યાં સુધી ટાટા, બાય બાય, આવજો, જય ગિરનારી, હર હર મહાદેવ હર.